jay bhagwan.
jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું જાણકારી આપીશ શ્રાવણ માસનું મહત્વ, bholanath નું પૂજન કઈ રીતે કરવું, shravan mas ક્યારથી પ્રારંભ થાય છે, શ્રાવણ માસમાં કઈ કઈ વસ્તુ આપણે કરી શકીએ, તો એ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપીશ. પણ પહેલા ભગવાન shivji ને નમસ્કાર કરી વિડીયોની શરૂઆત કરીએ. જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાદવડ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. દર્શક મિત્રો, ખાસ કરીને shravan mas પચીસ જુલાઈ થી શરૂઆત થશે. shravan mas એટલે કે શ્રવણ ક્રિયતે ઇતિ શ્રાવણ, shivji ના ગુણગાનનું શ્રવણ કરવું, શિવના નામનું શ્રવણ કરવું અથવા શિવનું નામ બોલવું, શિવની ભક્તિ કરવી ઇતિ શ્રાવણ, એને શ્રાવણ કહેવામાં આવે છે. shivji ને સૌથી વધારે મહિમા ગાવાનો જે આપણને લાભ મળે જે મહિનામાં, એને shravan mas કહેવામાં આવે છે. શ્રાવણ શિવનો માસ છે. ઘરમાં શ્રાવણ માસમાં શક્ય હોય તો નિત્ય shivji ની પૂજા કરજો અથવા શિવના મંદિરે જઈ નિત્ય જલ અભિષેક કરજો. એક મહિનાનું વ્રત લેજો કે રોજ મંદિરે જઈ shivji ને પાણી ચડાવવાનું એક નિયમ લેજો. કેમ કે શાસ્ત્ર એવું કહે, ઘણા લોકો મનમાં પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી shivji ને પાણી ચડાવવાથી શું લાભ થાય, shivji ની પૂજા કેમ? કેમ કે shivji જે છે, જેમ તમારા મા બાપ હોય તો તમારા મા બાપની તમે કેમ સેવા કરો છો, તેમ shivji છે એ કોણ? તો કે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. આખા જગતના માતા અને પિતા છે shivji, એટલે માતા પિતા સમજીને shivji ની પૂજા કરવાનું લખેલું છે. નિત્ય ઘરની અંદર શિવલિંગ હોય તો શિવલિંગની પૂજા કરવાનું એક વ્રત રાખજો. શ્રાવણ માસમાં જપ, તપ, વ્રત, ઉપવાસ, હવન વગેરે કરવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. આખો શ્રાવણ માસમાં ઉપવાસ કરી શકો અથવા એક ટાણું કરી શકાય. ભૂખ લાગે તો સાંજે એક ટાણું કરીને સાંજે ફલાહાર લઈ શકાય. shivji ને રોજ બીલીપત્ર અર્પણ કરવાનું, ધતુરાના ફૂલ shivji ને બહુ પ્રિય છે, જે shivji ને પ્રિય છે અર્પણ કરી શકાય. શ્રાવણ માસમાં તમે એક શિવ પાર્થેશ્વર નું વ્રત તમે કરી શકો. રોજ માટીના શિવલિંગ બનાવી પૂજા કરી અને જલમાં વિસર્જન કરવાનો વિશેષ લાભ હોય છે. શિવ પુરાણનું વાંચન કરી શકાય. સવા લાખ મહામૃત્યુંજય મંત્ર જપનું અનુષ્ઠાન તમે કરી શકો. મૃત્યુંજય mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
જન્મ મૃત્યુંજય, જે મૃત્યુ ઉપર જેને જય પ્રાપ્ત કર્યો છે એને મૃત્યુંજય કહેવાય. અને શિવજીની વાત કરીએ, ત્રાહિમામ શરણાગતમ, ભક્તો ગમે એટલી કષ્ટમાં હોય, ગમે એટલી તકલીફમાં હોય, શિવજીના ચરણોમાં જાય એટલે શિવજી એના દુઃખોને દૂર કરી નાખે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ, ગમે તેવી પીડા હોય, જન્મ મૃત્યુના બંધનમાં ગમે તેવા ફસા હોય, પણ મહામૃત્યુંજય મંત્રનો સવા લાખ અનુષ્ઠાન કરવાથી bholanath એની ઉપર કૃપા વરસાવે છે. સાથે સાથે એવું કહેવાય કે શ્રાવણ માસમાં શિવ શિવાલયમાં જઈ અને સાવરણીનું દાન કરાવવું, દાન કરવું, બ્રાહ્મણને ભોજન કરાવવું અને શક્ય હોય તો શિવજીની પૂજા કરતા હોય તો ભાગ્યમાં ભસ્મ અને ગલામાં રુદ્રાક્ષની માલા પહેરીને શિવજીની પૂજા કરજો. અને કદાચ તમે shravan mas દરમિયાન ભસ્મ ભાગ્યમાં લગાવી અને જો ગલામાં રુદ્રાક્ષ પહેરીને પૂજા કરો છો, વિના ભસ્મ ત્રિપુરેણ વિના રુદ્રાક્ષ માલયા પૂજતો અપી mahadev નસ્યા તસ્ય ફલપ્રદા. શિવજીની પૂજા એવું કહેવાય છે કે ભસ્મ લગાયા વગર અથવા રુદ્રાક્ષ પહેર્યા વગર કરતા કરો તો એનું ફળ આપણને યોગ્ય નથી મળતું. એટલે જ એવું કહ્યું છે કે હંમેશા શિવજીની પૂજા કરો ત્યારે ભસ્મ અને રુદ્રાક્ષ જોડે રાખીને કરવી જોઈએ. તો મિત્રો, ઘણા લોકો કહે કે શાસ્ત્રીજી ભસ્મમાં શરમ આવે, તો ભસ્મમાં ક્યારે શરમ રખાય જ નહીં. અને હંમેશા હું નથી વાત કરતો, શાસ્ત્ર પ્રમાણે વાત કરું. શાસ્ત્રમાં લખ્યું છે વિના ભસ્મ ત્રિપુંડેન વિના રુદ્રાક્ષ માલયા પૂજતો અપી mahadev ન તસ્ય ફલપ્રદ. અહીં શાસ્ત્રમાં લખ્યું છે એટલે આપણે ભસ્મ લગાવીને રુદ્રાક્ષ પહેરીને પૂજા કરવી જોઈએ. હવે રહી વાત કે એક અઘોર મંત્ર પણ જો તમે અઘોર મંત્રના જાપ પણ શ્રાવણ માસમાં કરો છો એ પણ વધારે ફળદાયી છે. મહિમ્ન સ્તોત્રના પાઠ કરી શકાય. મહિમ્ન સ્તોત્રમાં તો એવું લખ્યું છે, મહેશાન્ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિ ત્વમ ગુરુ પરમ. આ દુનિયામાં જો સૌથી મોટા મોટા દેવ હોય તો શિવજી છે, bholanath છે, મહાદેવથી કોઈ મોટું દેવ નથી. એટલે લખ્યું છે મહેશાનના પરો દેવો, શિવથી કોઈ મોટું દેવ નહીં. અને મહિમનો ના પરાસ્તુતિ, ભગવાનની જે સ્તુતિ છે એ સ્તુતિમાં સૌથી બેસ્ટ સ્તુતિ હોય તો મહિમ્ન સ્તુતિ. અઘોરાના પરો મંત્રો, મંત્રો ઘણા બધા છે પણ મોટો મંત્ર જો કોઈ હોય અઘોર મંત્ર છે. ગમે તેવી તકલીફ હોય અઘોર મંત્રના જાપ કરો એ વ્યક્તિને સફળતા મળે છે. સાથે સાથે શ્રાવણ માસમાં શિવ પુરાણ વાંચી શકાય, શિવ ચાલીસા વાંચી શકાય. અને શ્રાવણ માસમાં આવતો પ્રદોષ, પ્રદોષમાં શિવજીને ગંગાજળ અર્પણ કરી અને પ્રદોષનું વ્રત કરી અને શિવ તાંડવ જો શિવજીને સંભળાવવામાં આવે છે ને તો એવું કહેવાય કે લક્ષ્મીજી હાથી સાથે ઘોડા સાથે એના ઘરમાં આવે છે, એવું શાસ્ત્રમાં લખેલું છે.
ઘણા લોકોની ઈચ્છા હોય કે શાસ્ત્રીજી પૂજા કરવા બેસે કઈ બાજુ મુખ રાખીને પૂજા કરાય. શિવજીની પૂજા કરવી હોય તો તમારું મુખ ઉત્તર દિશામાં જાય એ રીતે શિવજીની પૂજા કરી શકાય. અને બીજી નંબરની વસ્તુ, પૂર્વ દિશામાં મુખ રાખીને પણ પૂજા કરી શકાય, પણ પશ્ચિમ અને દક્ષિણ દિશામાં મુખ રાખીને પૂજા ન કરવી. બને ત્યાં સુધી ઉત્તર દિશાનો આગ્રહ વધારે રાખવો. બીજા નંબરની વસ્તુ, એવું કહેવાય છે કે ભગવાન શિવજીની રુદ્રાક્ષની માલા, જો આવી સિદ્ધ માલા હોય, એક મુખી, બે મુખી, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ, એક થી ચૌદ મુખી રુદ્રાક્ષ ભેગા થાય એને સિદ્ધ માલા કહેવાય. એ પહેરો અથવા પંચમુખી રુદ્રાક્ષને જે મનુષ્ય પહેરીને ફરે છે તો એવું કહેવાય ક્ષણે ક્ષણે તે વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞનો ફળ મળે છે, આવું શાસ્ત્ર કહે છે. તમારે દર્શક મિત્રો, જો ભગવાન શિવજીની પૂજા કરવી હોય તો નિત્ય તમારે શું કરવું? પહેલા ભગવાનને નમસ્કાર કરવા, શિવજીને ચાર વખત જલ અર્પણ કરવું શિવજીની ઉપર. આ ષોડશોપચાર પૂજાનો ક્રમ છે કે શિવજીને પહેલા નમસ્કાર કરી અને ભગવાનની ઉપર ચાર વખત જલ અર્પણ કરવાનું. પાદ્ય, અર્ઘ્ય, આચમનને સ્નાન કહેવાય. ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવા. પછી ભગવાનને સરસ મજાનો કલશમાં અથવા શૃંગી અથવા ગૌમુખી જે હોય એમાં, જે તાંબાની આવે ગૌમુખ, એમાં જલ અથવા દૂધ ભરી શિવજીને અભિષેક કરો અને ત્યારબાદ ભગવાનને સ્નાન કરાવો. શિવજીને ખાસ કરીને ત્રિપુંડ કરો, ચોખા અર્પણ કરી, ધતુરાના ફૂલ, બીલીપત્ર, કાળા તલ અર્પણ કરો, અબીલ ગુલાલ અર્પણ કરો, ધૂપ દીપ ધૂપ અર્પણ કરી, દીવો ગાયના ઘીનો દીવો કરો શિવજીને, શિવજીની જોડે. સાથે સાથે અબીલ ગુલાલ ભગવાનને અર્પણ કરી ભગવાનની મા આરતી કરવાની નિત્ય. અને શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિ એકસો ને આઠ બીલીપત્ર એક સાથે ભેગા કરી શિવજીને પહેરાવે છે તો એ વ્યક્તિનું ક્યારે અમંગલ થતું નથી. શિવજીની પ્રદક્ષિણા અડધી પ્રદક્ષિણા કરવી. ભાંગ મળે તો ભાંગનો અભિષેક પણ વિશેષ ફળદાયી બને છે. શિવજીને પ્રસાદની અંદર ફળ પણ મૂકી શકાય. તો આ રીતે ભગવાન ભોલેનાથની પૂજા કરવાનો મહિમા છે. મિત્રો, શિવજીના પૂજાને લઈને અમુક નિયમો હોય છે જે આપણને કદાચ ઘણીવાર ખબર ન હોય. ઘણીવાર આપણે અભિષેક કરીએ અને આપણા ઘરની અંદર હોય કે આપણે અન્ય મંદિરોમાં પણ અભિષેક કર્યા બાદ શિવજીનો માથાનો જે ભાગ જે છે એ કોઈ દિવસ ખાલી ન રાખવો. શિવજીની ઉપર હંમેશા બીલીપત્ર અથવા અક્ષત અથવા પુષ્પ મૂકી રખાય, મૂકી શકાય. પણ જો ખાલી રાખો છો તો એ પાછું કષ્ટદાયક બને છે. કેમ કે શાસ્ત્ર એવું કહે, યસ્ય રાષ્ટ્રે તુ લિંગસ્ય મસ્તકમ શૂન્ય લક્ષણમ તસ્ય લક્ષ્મી મહારોગો દુર્ભિક્ષ વાહનક્ષય. જ્યાં શિવજીની પૂજા કરી છે અને મસ્તકનો ભાગ ક્ષય રાખો છો ત્યાં લક્ષ્મી ધન હાનિ થાય છે, મહારોગ આવે છે, ત્યાં અકાલ પડે છે, અકસ્માત જેવી ઘટનાઓ ઘટિત થાય છે. એટલે શિવજીનો મસ્તકનો ભાગ ક્યારે ખાલી ન રાખવો. શિવજીને કૃષ્ણ તિલ એટલે કે કાળા તલ પ્રિય છે. કાળા તલ અર્પણ કરી શકાય અથવા કાળા તલનો તેલનો દીવો કરી અને શિવજીને તમે અખંડ દીવો કરી શકો. બીજા નંબરની વસ્તુ, shivji ની ઉપર ક્યારે શંખની અંદર પાણી અથવા દૂધ ભરીને shivji ની ઉપર અભિષેક ન કરતા. શાસ્ત્ર કહે છે કે shivji અને સૂર્ય ઉપર ક્યારે શંખથી અભિષેક ન કરવો જોઈએ. ભૂલ ઘણી વખત આપણાથી થતી હોય, પણ આ વાતનું ધ્યાન રાખવાનું. મહાઅભિષેકમ સર્વત્ર શંખે નૈવ પ્રકલ્પએ. શાસ્ત્ર કહે છે કે શિવ અને સૂર્યને શંખ દ્વારા અભિષેક ન કરવા જોઈએ. શ્રાવણ માસમાં કઈ વાતનું ધ્યાન રાખવાનું? કે અક્રોધનાહ શૌચ પરાહ સતતમ બ્રહ્મચારી દેવ ધ્યાન પ્રસન્ન મનસ સદા. શ્રાવણ માસમાં બને ત્યાં સુધી ક્રોધનો ત્યાગ કરવો, મુખમાં બને એટલું શિવનું નામ બોલવું, પવિત્રતા જાળવવી. શ્રાવણ માસ કરતા હોય તો ખાસ કરીને બહારનું ખાવાનો ત્યાગ કરવો, લસણ ડુંગળી જેવા પદાર્થો ન ખાવા. શ્રાવણ માસમાં વાર અને દાઢી ન કરાવવી જોઈએ. જે લોકો શ્રાવણ માસ કરતા હોય એ લોકોએ ન ખાવાની વસ્તુ ન ખાવી, ન પીવાની વસ્તુ ન પીવી, ખરાબ દ્રષ્ટિ, ખરાબ વાક્ય ન બોલવું, આ બધા નીતિ નિયમોનું તમારે પાલન કરવાનું. શ્રાવણ માસનો જે વ્રત છે એક મહિનાનું વ્રત છે. તો દર્શક મિત્રો, આજે શ્રાવણ માસને લઈને ઘણી બધી જાણકારી મેં આપી છે અને સદૈવ હું આવી જાણકારી આપતો રહીશ. મારો વીડિયો તમને સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન દબાવજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સાથે સાથે જ્યોતિષને લઈને તમારે જાણકારી લેવી હોય તો અમદાવાદમાં અમારું કાર્યાલય આવ્યું છે, ત્યાં આવીને આપ અમારી સાથે મુલાકાત કરી શકો છો. પરંતુ મુલાકાત કરતા પહેલા એપોઇન્ટમેન્ટ લેવી જરૂરી છે. દર્શક મિત્રો, મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.